હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર વાર્ષિક પરીક્ષાના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો આજે આપણે વાત કરવાના છે વિભાગ B અને એની અંદર પ્રકરણ 16, જે દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી લેવામાં આવેલું છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. તો એની અંદર પ્રથમ પ્રશ્ન છે કે હવામાનનો અર્થ સમજાવો. તો જવાબ જોઈએ કે હવાનું તાપમાન, તેનું દબાણ, તેની ગતિ એટલે કે પવન, તેમાં રહેલો ભેજ, આકાશની સ્વચ્છતા કે તેમાં રહેલા વાદળોનું પ્રમાણ, વરસાદ વગેરેની પરિસ્થિતિને હવામાન કહે છે. હવામાનની પરિસ્થિતિ બદલાતી રહે છે. ક્યારેક તેમાં જલ્દી ફેરફાર થાય છે તો ક્યારેક લાંબા ગાળા સુધી એકધારી સ્થિતિ અનુભવાય છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે કે આમ્રવૃષ્ટિ એટલે શું? તો મે મહિના દરમિયાન મલબાર કિનારે કેરળ અને કર્ણાટકમાં ચોમાસા પૂર્વેના ઝાપટા પડે છે. તે કેરી પાકવામાં મદદરૂપ થતા હોવાથી સ્થાનિક ભાષામાં તેને આમ્રવૃષ્ટિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે કઈ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહેવાય છે? તો આગળ વધતા મોસમી પવનોની ઋતુ ચોમાસામાં વરસાદવાળા અને વરસાદ વગરના દિવસોના ગાળા વારાફરતી આવ્યા કરે છે. આ ઘટના વરસાદનો ક્રમભંગ કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે કે પૃથ્વીની આકૃતિ દોરી તેના પર નીચેના સ્થાનો દર્શાવો. એની અંદર કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત દર્શાવવાની છે. તો અહીંયા તમે પૃથ્વીની આકૃતિ જોઈ શકો છો અને એની અંદર તમે અહીંયા જે કર્કવૃત્ત છે એ કર્કવૃત્ત અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ 0 અંશ ડિગ્રી પર વિષુવવૃત્ત છે. ત્યારબાદ અહીંયા તમે મકરવૃત્ત જોઈ શકો છો. તો આ રીતે આપણે પૃથ્વીનો કાલ્પનિક ગોળો બનાવવાનો છે અને એની ઉપર આપણે આ પ્રમાણેની વિગતો દર્શાવવાની છે. ત્યારબાદ પ્રશ્ન પાંચમો છે કે હિમવર્ષા એટલે શું? તો હવામાં રહેલા ભેજનું અતિશય ઠંડીના કારણે હિમ એટલે કે બરફના કણોમાં રૂપાંતર થઈ રૂ જેવા સ્વરૂપમાં વરસવું એને હિમવર્ષા કહેવાય છે. ભારતમાં માત્ર હિમાલય ક્ષેત્રમાં શિયાળામાં આવી હિમવર્ષા થાય છે. ત્યારબાદ પ્રશ્ન 6 કે ઓક્ટોબર હીટનો પરિચય આપો. તો ભારતમાં સપ્ટેમ્બરના અંતે નૈઋત્યના મોસમી પવનો આગળ વધતા અટકી જાય તેમની પીછેહટ શરૂ થાય છે. આથી ઓક્ટોબર માસમાં આકાશ વાદળ રહિત થઈ જાય છે, પરંતુ જમીન હજી ભેજવાળી હોય છે. સ્વચ્છ આકાશને લીધે દિવસે તાપમાન વધવાથી જમીનના ભેજનું બાષ્પીભવન ઝડપથી થવા લાગે છે, તેથી હવામાં ભેજ વધે છે. આમ ભાદરવાના ઉત્તરાર્ધમાં ઊંચા તાપમાન અને ભેજના ઊંચા પ્રમાણને લીધે દિવસનું હવામાન અકળાવનારું થઈ જાય છે. આ સ્થિતિને ઓક્ટોબર હીટ કે ભાદરવાનો તાપ કહે છે. તો મિત્રો, પ્રકરણ 16 આધારિત જે પ્રશ્નો હતા તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. તો ચોક્કસથી વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.